વઘઈ: ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં સમાવિષ્ટ બોર્ડર વિલેજ નાં ગામડાં ના વિકાસના કામોમાં 2 વર્ષ થી બારખાંદિયા ગ્રામ પંચાયતનું કામ અધૂરું. તારીખ ૨૧/૯/૨૦૨૩ નાં રોજ બોર્ડર વિલેજ નાં ગામડાં ની મુલાકાતે આવેલા ગુજરાત રાજયનાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ બારખાંદિયા ગામની મુલાકાત લીધી ત્યારબાદ પંચાયતની મુલાકાત લેતા સાથે કામગીરી અધુરી નજરે પડતા પદાધિકારની હાજરીમાં વઘઈ તાલુકા વિકાસમાં અધિકારી ભાગેવ માહલા પૂછપરછ કરી. કેમ કામગીરી અધુરી છે? ત્યારે વઘઈ તાલુકા વિકાસમાં અધિકારી ભાગેવ માહલાએ મંત્રીશ્રી સમક્ષ વીજ પુરવઠાનો બહાનું બતાવ્યું હતું. આજે જ વીજ તારને હટાવી દેવામાં આવી અને બારખાંદિયા પંચાયતનું બાંધકામ આજના ઘડી બંધ હાલતમાં ફેરવાઈ રહ્યું છે તો શું પંચાયતની હાલત આને કહેવાય વિકાસ કે વિનાશ? તારીખ ૨૧/૯/૨૦૨૩ ના રોજ ડાંગ જિલ્લાના બોર્ડર વિલેજના ગામડા એવા બારખાંદિયાની મુલાકાત આવેલ ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ એમના સાથે હાજર રહ્યા હતા. ડાંગ જિલ્લાના ધારાસભ્ય વિજયભાઈ પટેલ, ડાંગ જિલ્લાના માજી ધારાસભ્ય મંગળભાઈ ગામિત, ડાંગ જિલ્લાના પંચાયત પ્રમુખ નિર્મળાબેન સુભાષભાઈ ગાઈન, વઘઈ તાલુકાના પંચાયત ચંદરભાઈ ગામિત, વઘઈ તાલુકા પંચાયત ઉપપ્રમુખ વનિતાબેન કૈલાસભાઈ ભોએ, જિલ્લા સદસ્ય ડાંગ જિલ્લાના ભાજપના પાર્ટી પ્રમુખ કિશોરભાઈ ગામિત, વઘઈ તાલુકા વિકાસ અધિકારી ભાગેવ માલા, તલાટી મંત્રી હર્ષિદાબેન પટેલ એવા તમામ હોદ્દો હાજર રહ્યા છતાંય આજના ઘડીએ બારખાંદિયા ગ્રામ પંચાયતનું બાંધકામ ચાલુ કરાયું નથી. બાંધકામ ચાલુ કરાવવા આનાકાની કેમ? કોને રાહ જોઈ રહ્યા છે? ગુજરાત રાજ્યના નાણામંત્રી શ્રી માંડી તમામ અધિકારી પદાધિકારી જેવાની અધૂરી કામગીરી પર ફોટા પડાવવા માટે આવ્યા હતા કે શું? હે ગાર્ડન સમજીને ફોટા પાડવેલા છે? જે આજના ઘડીએ સુધારો થયો નથી. બારખાંદિયા ગ્રામ પંચાયતની કામગીરી પૂર્ણ કરાશે ક્યારે?